નાના ભાઈ.
હા,
તમે સાથે હતા ત્યાં?
સાથે જ હતા.
ત્યાં પેલામાં છેલ્લે શું થયું હતું આ?
અમે અહીંથી ત્યાં આગળ ગયા હતા, 9 વાગે અહીંથી નીકળ્યા હતા. બધા ગામના જેટલા સભાસદો છે એ બધા ત્યાં ગયા હતા. પછી અહીંથી ગયા પછી ત્યાં આગળ અમે શાંતિથી બધા ઊભા રહ્યા હતા. પછી અચાનક બધો હુમલો થયો. પછી આ લોકોને ઓલું છોડ્યું, Tear gas છોડ્યો.
Tear gas.
એ સીધો બધું માણસોના ઉપર એક એક સાથે વધારે છોડ્યું તો બધાને શ્વાસની તકલીફ છે. આ ભાઈને ઉપર પણ આવી ગયું હતું, એને શ્વાસનો એકદમ તકલીફ, એને તાબડતોબ ચક્કર આવ્યા હતા. અમે એને તાબડતોબ સાઈડમાં અમદાવાદ હાઈવે પર પેલી હોટલ છે આ બાજુ સાઈડમાં, ત્યાં આગળ લઈ જઈને મોઢું મોઢું ધોવડાવી અને પછી હા, મોઢામાં શ્વાસ એકદમ
એટલે મોઢામાં
શ્વાસમાં જતો રહ્યો હતો ધુમાડો.
અને બધું શરીર બરવા લાગ્યું હતું, બરવા લાગ્યું હતું.
ફેફસામાં ગયો. ટીયર ગેસ
પછી અમે એને મોઢું મોઢું ધોવડાવીને ત્યાં આગળ એ બધું ચક્કર આવતા હતા, થોડું કોલ્ડ ડ્રિંક ને બધું, થોડું પાણી ને બધું પીવડાવીને પછી થોડી વાર બેસાડ્યું. થોડી કે હવે મને થોડું રાહત છે. પાછા અમે ત્યાંથી આમ થોડા પાછા આવ્યા, બધા બહાર પબ્લિક જતી હતી, પાછા બ્રિજ પાસે આવે, પાછા બ્રિજ ઉપર પાછું કર્યું આ લોકોએ ટીયર ગેસ પાછો છોડ્યા, પાછા છોડ્યા.
પાછો છોડ્યો
હમ
નેશનલ હાઈવે પર
નહીં, એટલે તમે તો બ્રિજ પછી નીચે આવતા
હા, મેં કીધું હવે આ બધું થોડું આમ આ પબ્લિક બધું આમ વળી જાય તો અમે પછી ધીમે રહીને આને દવાખાના ભેગા લઈ ગયા.
કરી.
પછી તમે 2:30-3 વાગ્યા સુધી, 2:30 વાગ્યા જેવા ત્યાંથી નીકળવાની કોશિશ કરી, અમે નીકળ્યા. પબ્લિક જામ, વેરાની હાઈવે જામ થઈ ગયા હતા અને એકદમ પેલી બાજુથી આ બાજુ લાવો, બધા રોડ જામ, કેવી રીતને લઈને આવવું ત્યાંથી.
હમ
પછી અમે ધીમે રહીને બધા પબ્લિક વેરાવા મળી, અમે ત્યાંથી એમને એમ લઈને આ બાજુ આવી ગયા. પછી અમે ત્યાંથી નીકળી ગયા. આવતા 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 પછી આને એક કાનપુર સુધી આવીને પેલું થઈ ગયું, એકદમ વધારે પ્રોબ્લેમ થયો.
બધા પ્રોબ્લેમ.
પછી એને મોઢું, હા, શ્વાસને મોઢું એકદમ બધું બંધ થઈ ગયું તાબડતોબ.
એટલે શ્વાસ લેવામાં તકલીફ થતી હતી.
પછી તાબડતોબ મેં 108ને ફોન કર્યો ત્યાં આગળ, એને એમને એમ ડાલુ સામે બેસાડીને કાનપુરનો ડૉક્ટર હતો એને ખાલી બતાવી કે આગળ ઇમરજન્સી લઈ જવું પડશે આ ભાઈને. પછી એમને એમ અમે આગળ એમ્બ્યુલન્સ સામે લાડાબાવજી સુધી આવીને અમે 108 સામે
108 બોલાવી.
સામે ડાલુ દોડાયું, ક્રોસિંગ
લાડાબાવજી સુધી આવી હતી.
ત્યાંથી તમે લઈ ગયા.
કર્યું.
અમે એકદમ પિકઅપ ડાલુ ઝપાટા જવા દીધું એમને એમ. ત્યાંથી એમને એમ પિકઅપ ડાલામાં એમ્બ્યુલન્સમાં લઈને ગયા ને સીધા ઈડર લઈને ગયા. ઈડર લઈને ગયા તો ડૉક્ટર સાહેબને ત્યાં બતાવ્યું, ત્યાં સુધીમાં મૂકી ગયો.
ફૂલ થઈ ગયું.
108માં મેં ત્યાં જ ઓફ થઈ ગયા હતા,
એમ્બ્યુલન્સમાં સારવાર,
એ ડૉક્ટરે ઘણી કોશિશ કરી, એને
એમ્બ્યુલન્સમાં જ કીધું.
એમ્બ્યુલન્સમાં
હા, એમ્બ્યુલન્સ મેં સાહેબને કીધું.
પ્રાઇમરી સારવાર આપવાની કોશિશ કરી. બહુ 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 ખરાબ થયું. આપણને આવી આશા ન હોય.
કોઈ બીમારી નથી એને.
કેટલી ઉંમર હતી?
43.
2 તારીખ જેવી.
ઓ, નાની ઉંમર એકદમ. છોકરા નાના હશે?
અને ત્રણ છોકરા છે.
એટલે કેટલું ભાવ, એટલે હું ભાવ ને હું તમારી સમસ્યા?
ત્રણ છોકરા.
અમારે ભાવ વધારા માટે જ ગયા હતા. અમારી ડેરી 9% પણ આપે છે. અમારી ડેરી 9% હિસાબે ચૂકવી પોરા આ લોકોને કંઈ 18% ચૂક્યા હતા.
એટલે પેલા 18% આપ્યા, 18%.
આપે, હા, ગયા વર્ષે 18% આપ્યા હતા. તો આજ સુધી અમે કીધું થોડું એક વધારી આપો એમ કહીને અમે બધા બધા ગામના ગયા હતા. અરવલ્લી જિલ્લાના, સાબરકાંઠા જિલ્લાના દરેક ભાઈઓ ગયા હતા, ખેડૂત તમામ છે બધા ગયા હતા.
કેટલો વધારો મળે, મતલબ
19% Sabar Dairy આપો.
અમે કીધું જે પણ વધશે એમ બધા જે કરે, નિર્ણય લાવીને જે પણ વધારો કરે એના માટે અમે અહીંથી ગયા હતા બધા.
તમારે માની લો કે કેટલું દૂધ જાતું હશે તમારું ને તમને માનો વધારો આવે તો કેટલા વ્યક્તિ દીઠ કેટલો વધારો મળે તમને?
કોઈ વ્યક્તિને સાહેબ મોટો તબેલો હોય તો 1.5 લાખ આવે, કોઈને લાખ આવે, હા આવે,
2-2 લાખ આવે, 3-3 લાખ આવે, લાખ 2 લાખ આવે. આ 9 ના 18 થાય તો
ડબલ આવે.
અને ગયા વખતે 9 આપ્યા હતા, એટલે 18 આપ્યા હતા, આ વખતે 9 કેમ આપ્યા?
હવે એ લોકોનું એના માટે જ ગયા હતા સાહેબ.
એના માટે જ જ્યાં હતા સાહેબ અમે, એના માટે જ જ્યાં હતા અમે.
શું કારણ, શું તમને શું લાગે?
ઓડિટ નથી થયું એટલે ઓડિટ થશે એ બાના એવો.
ઓડિટ નહોતું થયું, ઓડિટ નહોતું થયું.
અને એમડીએ કઈ હતું.
અને એ લોકોને પણ જાણ કરી હતી કે આના આપણા પેલા અરવલ્લી ચેરમેને, કલેક્ટરને પણ જાહેરાત કરીને પછી અહીંથી બધા ખેડૂતોને બધા તૈયાર કરી ગયા.
કલેક્ટર સાહેબ કીધું હતું શું?
હા, જાણ કરી હતી પબ્લિકને બધી
હા, એટલે
હા,
કે આગળ જાણ કરીને મિટિંગમાં
કે બધું અમે રજૂઆત કરવા જવાના છીએ એમ.
રજૂઆત કરવા માટે કે આ દિવસે કીધું તો આ દિવસ તારીખે બધા આવશે.
તો પછી હમણાં જેવું કેવું ઓટોમેટિક. ગતરોજ Sabar Dairyમાં જે બધા પશુપાલકો એક ન્યાય માંગવા માટે, પોતાનો હક માંગવા માટે અને ભાવ વધારો જે ગયા વર્ષે આપ્યો હતો એ ડિફરન્ટ વધારો માંગવા માટે એ માંગણી કરવા Sabar Dairyએ ભેગા થયા હતા. એમાં એવી સ્થિતિ કરીને ઊભી રાખી ભાજપના રાજમાં કે ભાજપે પોલીસથી લાઠીચાર્જ કરાવી, ટીયર ગેસ છોડવામાં આવ્યા. એમાં એક અશોકભાઈ ચૌધરી, જે ઈડર તાલુકાના ઝીંઝવા ગામના સામાન્ય ગરીબ ખેડૂત છે, પશુપાલક છે સાહેબ, ખૂબ જ દુઃખ થાય, એનું મકાન બનાવી શકાય એવી સ્થિતિમાં નથી. એમને ત્યાં આજે હું અને આખી અમારી ટીમ આવી હતી. અમે તો સાંત્વના પાઠવી છે, પણ આ સિસ્ટમનો વાંક છે. જે રીતે પરિવારના સદસ્યો તમે બીજા મિત્રો કહે છે એ પ્રમાણે ટીયર ગેસ પણ જે છોડવામાં આવ્યા એક્સપાયર ડેટના હતા. પછી એ જે છોડવામાં આવ્યા એ શ્વાસમાં જવાથી ગુંગળામણ થઈ અને હોસ્પિટલ પહોંચે એ પહેલાં એમનું મૃત્યુ થયું. આ એક માનવ વધ થયો છે. ગરીબોને ક્યાં સુધી મારતા રહેશું? પશુપાલકો, ખેડૂતો એ સામાન્ય પરિવારમાંથી આવતા હોય છે, એ કોઈ કરોડોપતિના ચાર્ટર પ્લેનમાં રખડનારા નથી હોતા અને એમની ડિમાન્ડ પણ કેટલી હોય છે, બહુ સામાન્ય હોય છે. ત્યારે આ ખૂબ જ દુઃખદ છે. આખા માત્ર અરવલ્લી જિલ્લા કે ઉત્તર ગુજરાત નહીં, આખા ગુજરાતમાં ખેડૂતો અને પશુપાલકોમાં અત્યારે રોષ છે.
હું સરકાર પાસે પણ માંગણી કરું છું કે આમના પરિવારને, કારણ કે બહુ જ સામાન્ય પરિવાર છે અને 42-43 વર્ષની ઉંમર હતી, કમાવાની ઉંમર હતી, એ બે છેડા ભેગા કરવા માટે અહીંયા અને મુંબઈ એવી રીતે ભાઈ અશોકભાઈ કરીને ગુજરાન ચલાવતા. એમને 1 કરોડ રૂપિયા સરકાર સહાય આપે અને 1 કરોડ રૂપિયા ડેરી સહાય આપે એવી અમારી માંગ છે. અને આજે મેં એમને પણ કહ્યું છે કે અમારા તરફથી એ ખેડૂત માલધારીના દીકરા તરીકે, પાર્ટી તો આમ આદમી પાર્ટી છે જ, ખેડૂત માળું માલધારી અને પશુપાલકનો દીકરો હોવાના નાતે હું કહું છું કે લીગલ પોઈન્ટ ઓફ વ્યૂ પર, કારણ કે સામી એફઆઈઆર પોલીસ આમની ઉપર કરી છે બધા ઉપર. ખરેખર તો હત્યાના ગુનેગાર તો અધિકારીઓ છે, નેતાઓ છે, એમની ઉપર પણ એફઆઈઆર કરવાની હોય, લીગલ પોઈન્ટ ઓફ વ્યૂ જે જરૂર પડે, અમે સુપ્રીમ કોર્ટ સુધી પણ અમે એમને કહ્યું છે કે તમારી જરૂર પડે તો અમને કહેજો. અમારી લાગણી એટલી જ છે કે ન્યાય મળવો જોઈએ એમને, અને બીજા કોઈ પણ ખેડૂત કે પશુપાલક એના હક માંગવા માટે મરવું ના પડે એ સરકાર સિસ્ટમમાં ચેન્જ કરે એવી અમે એમની પાસે માંગ કરીએ છીએ.